પૂરક, રેચક. છે તેમ હૃદય અને મનને સ્વસ્થ રાખવા અને નિર્મળ રાખવા પ્રાર્થના હૃદયથી થવી જોઈએ, કારણ કે ભગવાન को मंदिर से ज़्यादा मनुष्य का हृदय पसंद है, क्योंकि मंदिर में इंसान की पलती है और हृदय में भगवान की। તો સરસ મજાની પ્રાર્થના કરીશું. પ્રાર્થનાના શબ્દો છે, તેરા મંગલ મેરા મંગલ.
સબકા મંગલ, સબકા.
ધૂન. પથ્થર બનીને ઠેસ પહોંચાડવા કરતાં આવો એકબીજાને પગથિયું બનીને ઠેઠ સુધી પહોંચાડીએ. જીવનમાં સંકટ આવે તેને પાર્ટ ઓફ લાઈફ કહેવાય અને સંકટ સંકટ અને તે સંકટને હસીને દૂર કરે તેને આર્ટ ઓફ લાઈફ કહેવાય. તો આજની ધૂન લઈને આવશે શ્રદ્ધાબેન અને તુલસીબેન, જેના શબ્દો છે, ઝૂલો ને રામ તમે ઝૂલો ને રામ.
કેવો રૂડો લાગે સરયુ કિનારો, ઝૂલો ને રામ તમે ઝૂલો ને રામ, ઝૂલો ને રામ, હૈયાના હિત કે ઝૂલો ને રામ.
સારા વિચારો જીવન બદલી શકે છે, તેથી જીવનમાં દરરોજ એક સારો વિચાર અપનાવીએ અપનાવીએ. આવો સુંદર મજાનો સુવિચાર લઈને આવશે કિરણભાઈ.
આજની તારીખ ત્રણ ત્રણ બે હજાર બે હજાર પચીસ. આજનો વાર સોમવાર. આજનો મારો સુવિચાર: વસ્તુ જોયા વગર, કિંમત જોયા વગર વસ્તુ ખરીદવી હોય તો ઘડિયાળ જોયા વગર કામ પણ કરવું પડે સાહેબ.
અભિ અભિનય ગીત. બાળકોને બાલગીત ખૂબ જ પ્રિય હોય છે, પરંતુ જો તેને અભિનય સાથે કરવામાં આવે તો તો બાળકોને ખૂબ જ મજા આવે. આપણે સૌ એક સાથે ઊભા થઈને અભિનયની મજા માણીશું.
જાણવા જેવું. कौन कहता है कामयाबी किस्मत तय करती है? इरादों में दम हो तो मंजिलें भी अक्सर झुका करती है। આજના સ્પર્ધાત્મક યુગમાં આપણે દેશ દુનિયાની પ્રાચીન અને અર્વાચીન એવું બધું જ જ્ઞાન મેળવવું જરૂરી છે, જેથી આપણે કામયાબી શિખરો સર કરી મંજિલ સુધી પહોંચી શકીએ. તો આવું જ જાણવા જેવું લઈને આવશે જાહ્નવીબેન.
બે હજાર પચીસ, આજનો વાર સોમવાર. આજનું મારું જાણવા જેવું. ઠંડા પાણી કરતાં ગરમ પાણી ઝડપથી બરફમાં ફેરવાઈ જશે. બાર કલાકના સમયગાળામાં લગભગ આઠ મિનિટ આરામ કરે છે. માઉન્ટ એવરેસ્ટ શિખરની ઊંચાઈ આઠ હજાર આઠસો અડતાલીસ મીટર છે.
ખૂબ ખૂબ આભાર બેન. ઘડિયાગાન. ગણિત કે ગણિતના દાખલા શીખવા માટે ઘડિયાગાન ખૂબ જ જરૂરી છે. તો આજે આપણે સમૂહમાં પ્રાર્થના આજે આપણે સમૂહમાં ઘડિયાગાન કરીશું. એક સાથે ઘડિયાગાન શરૂ.
આજનો દિન વિશેષ ભૂપેન્દ્ર સર લઈને આવશે.
આજની તારીખ ત્રણ માર્ચ બે હજાર ને પચીસ. આજનો દિન વિશેષ. આજના દિન વિશેષ જોઈએ તો ઘણા બધા દિન વિશેષ છે. સૌથી પહેલા લઈએ તો કે ટાટા કંપની, તમે સૌ કોઈએ નામ સાંભળેલું હશે કે ભારતની ખૂબ જ બહુ મોટી સર્વોચ્ચ અને નામખ્યાત સંસ્થા ટાટાના સ્થાપક કે જેણે આ કંપનીની સ્થાપના કરી છે એવા જમશેદજી ટાટા અને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા છે. આજે જન્મદિવસ છે, તારીખ ત્રણ. જો બીજો દિન વિશેષ જોઈએ તો આજની તારીખે ઓગણીસો અને એકોતેરમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું હતું. જે ઓગણીસો એકોતેર નું યુદ્ધ થયું એ યુદ્ધની શરૂઆત આજની તારીખે તારીખ ત્રણ માર્ચના રોજ થઈ હતી. ત્યારબાદનો જો દિન વિશેષ લઈએ તો આજનો વિશ્વ શ્રવણ દિવસ. શ્રવણ એટલે સાંભળવું, કાનથી. તો આજના દિવસનો મહિમા એવો છે કે તમે કોઈ પણ ખબર હોવું જોઈએ કે આને ઘોંઘાટ કહેવાય. મુદ્રામાં રાધે કૃષ્ણ. શ્રી મારુતિ યોગ આશ્રમ પ્રાથમિક શાળા નંબર ત્યાસી, ભાવનગરની સ્કૂલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શાળાની વિવિધ પ્રવૃત્તિઓ માટે અમે એક શાળાની યુટ્યુબ ચેનલ શરૂ કરેલ છે કે જેમાં શાળાને લગતી તમામ પ્રવૃત્તિ અને કાર્યક્રમોના અપડેટ્સ અમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા આપ સુધી પહોંચાડશું. તો અમારી આ ચેનલને ના તમામ વીડિયો લાઈક કરો, શેર કરો અને જે અમારી આ શાળાની યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં.